સુરતના કતારગામ માધવ ચોક પાસેથી ક્રાઈમ બ્રાન્ચની ટીમે એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે 26.86 લાખની કિંમતનું 268 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો છે. મળતી માહિતી મુજબ, ક્રાઈમ બ્રાન્ચની ટીમે કતારગામ પીપલ્સ ચાર રસ્તા પાસે આવેલા માધવ ચોક પાસેથી આરોપી શરીફ ખાન હાજી ખાન નાયક ઉર્ફે જનકસિંહ ચૌહાણ અને ભરત ભારતી ગોસ્વામીને ઝડપી પાડ્યા છે. આ બંને આરોપીઓ બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના વતની છે. ક્રાઈમ બ્રાન્ચની ટીમે આરોપી પાસેથી 26.86 લાખની કિંમતનું 268 ગ્રામ એમડી ડ્રગ્સ, ત્રણ મોબાઈલ ફોન, લેપટોપ, રોકડા રૂપિયા 11,000 મળી કુલ 27.77 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
No drugs in Surat city અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોને શોધી કાઢવા અને ડ્રગ્સ માફિયા વિરુદ્ધ જે એક મુહિમ છેડવામાં આવી છે, એના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના police inspector KI Modi, PSI PM વાળા અને વિશાલ ધનગઢનાઓને એક બાતમી મળી હતી કે કતારગામ પીપલ ચાર રસ્તા માધવ ચોક પાસે બે ઈસમો એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. આ બાતમી આધારે એમણે પંચો સાથે ત્યાં રેડ કરતા બે ઈસમોને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે જ્યારે રેડ દરમિયાન આ બંને ઈસમોએ ભાગાભાગી કરી હતી, પરંતુ પોલીસે એમને સતર્કતાથી અને પીછો કરીને પકડી લીધા. આ બંનેને પકડતા એમાંથી એકનું નામ છે શરીફ ખાન ઉર્ફે જનકસિંહ ચૌહાણ હાજી ખાન નાયક અને બીજાનું નામ છે ભરત ભારતી અમૃત ભારતી ગૌસ્વામી. આ બંને થરાદ ડિસ્ટ્રિક્ટ બનાસકાંઠાના રહેવાસી છે અને આમની ઝડપી કરતાં આમની પાસેથી અંદાજે 270 ગ્રામ જેવું ખૂબ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. આમની પૂછપરછ કરતાં આ ડ્રગ્સ એ લોકો રાજસ્થાનથી લાવ્યા હતા અને અહીંયા કોઈને દેવાના હતા. આ લોકોની પૂછપરછ ચાલુ છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું હતું કે જે ભરત ભારતી છે એ અગાઉ ગોવામાં નાઇજીરિયનને પણ એમડી ડ્રગ્સની ડિલિવરી કરી ચૂક્યો છે. ગોવા અવારનવાર જાય છે. એ ઉપરાંત ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ એણે ડ્રગ્સની ડિલિવરી કર્યાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે અને તે રાજસ્થાનથી લાવતો હતો, એટલે આ બાબતની તપાસ આગળ ચાલુ છે. અંદાજે 27થી 28 લાખ જેટલાનો મુદ્દામાલ મળ્યો છે ડ્રગ્સનો. આ સિવાય એમની પાસેથી મોબાઈલ ફોન, ચાર્જરો વગેરે કબજે લેવામાં આવ્યું છે.